તો જામનગરથી ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે. Jamnagar માં Gopal Italia ની સભામાં હુમલો થયો છે. જી હા, અજાણ્યા શખ્સે ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંક્યું છે. અજાણ્યા શખ્સે હંગામો મચાવતા ઘર્ષણ સર્જાયું છે. ગોપાલ ઇટાલિયાની ચાલુ સભા અચાનક અટવાઈ ગઈ છે. ગોપાલ ઇટાલિયાનું અધ વચ્ચેથી સંબોધન અટકાવાયું છે. જૂતું ફેંકનાર શખ્સને લોકોએ મેથી પાક ચખાડ્યો છે. સભામાં હાજર લોકોએ યુવક સાથે ઘર્ષણ કર્યું છે. ગોપાલ ઇટાલિયાની સભામાં અવ્યવસ્થા સર્જાઈ છે. અફરાતફરીને કારણે સભા સ્થગિત કરવામાં આવી છે. તો જામનગરથી આ સમાચાર છે કે જ્યાં ગોપાલ ઇટાલિયાની સભા હતી અને આ સભામાં અચાનક જ હુમલો થઈ રહ્યો છે. જોઈ શકાય છે કે અજાણ્યા શખ્સે ગોપાલ ઇટાલિયાના ચહેરા પર જૂતું ફેંક્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નથુ જોડાઈ ગયા છે. નથુ, Jamnagar માં Gopal Italia ની સભા હતી અને આ સભામાં એક અજાણ્યા શખ્સે જૂતું ફેંક્યું છે. શું છે સ્થાનિક ચર્ચા?
જી બિલકુલથી, જ્યારે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા ત્યાર પછીની જામનગરનો આ પ્રથમ પ્રવાસ છે અને આજે Jamnagar માં ગોપાલ ઇટાલિયાની જાહેર સભા હતી. કેમ કે Jamnagar માં જે વર્તમાન કોંગ્રેસના ત્રણ જે કોર્પોરેટર છે તે હાજ આપમાં જોડાયા છે ને જેને લઈને બપોર બાદ વિશાળ જે રેલી યોજાઈ હતી ને ત્યારબાદ ટાઉન હોલ ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાના આયોજન દરમિયાન ગોપાલ ઇટાલિયા પોતાનું પ્રવચન આપી રહ્યા હતા. તે દરમિયાન જે સભામાંથી એક વ્યક્તિ ઉઠે છે અને તેમણે ગોપાલ ઇટાલિયા તરફ જૂતાનો ઘા કરે છે, સ્પષ્ટ જણાય છે. આ બનાવના પગલે જે જાહેર સભા છે તે સ્થગિત થઈ ગઈ હતી અને અફડાતફડીનો જે છે તે માહોલ સર્જાયો હતો. ગોપાલિયા ગોપાલ ઇટાલિયા પર કોને જૂતું ફેંક્યું, કેમ ફેંક્યું તે તો સ્પષ્ટ નથી થયું, પરંતુ હાલ જે છે તે સભા વિખેરાઈ ગઈ છે અને હાલ જે છે જામનગરની પોલીસ જે છે તે સભા સ્થળે પહોંચી છે અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. વધુ પરિસ્થિતિ ન કથળે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. જી.
જી નથુ. તો જામનગરની આ ઘટના છે કે જ્યાં ગોપાલ ઇટાલિયાની સભામાં એકાએક હુમલો થયો છે ને તેમનું સંબોધન ચાલી રહ્યું હતું તે દરમિયાન જ અજાણ્યા શખ્સે ચહેરા પર, ગોપાલ ઇટાલિયાના ચહેરા પર જૂતું ફેંક્યું છે. હવે ત્યાં લોકોએ તેમને મેથી પાક પણ ચખાડ્યો છે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે આ અજાણ્યો શખ્સ આખરે કોણ છે? Jamnagar માં ગોપાલ ઇટાલિયાની સભા પર આ હુમલાની ઘટના સામે આવી છે. સહયોગી ઉમંગ લાઈવ જોડાઈ ગયા છે. ઉમલ ઉમંગ, Jamnagar માં Gopal Italia ની સભામાં એકાએક હુમલો કરવામાં આવી રહ્યો છે. અજાણ્યા શખ્સે ગોપાલ ઇટાલિયાના ચહેરા પર જૂતું ફેંક્યું છે.
બિલકુલ, જામનગરની અંદર આમ આદમી પાર્ટી છે ગુજરાતભરમાં ગુજરાત જોડો યાત્રા લઈને નીકળેલી છે, ત્યારે Jamnagar માં Gopal Italia કે જે વિસાવદરના ધારાસભ્ય છે અને તેમની સભા, તેમનું ભાષણ જ્યારે ચાલી રહ્યું હતું, જ્યારે આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા હતા, જે સરકારને વખોડી કામ જે છે એના ઉપર આક્ષેપો કરી રહ્યા હતા, અને આ જ સમયે સ્ટેજની બિલકુલ બે ફૂટ દૂર બેઠેલો માણસ નીચેથી તરત ઊભો થાય છે, જૂતું હાથમાં લે છે અને Gopal Italia કે જે વિસાવદરના ધારાસભ્ય છે તેના ઉપર મારી મૂકે છે. જો કે જૂતું વાગતું નથી, પરંતુ જૂતું ગોપાલ ઇટાલિયાને ખબર પડતા તેઓ વાંકા નમી જાય છે અને તરત જ જૂતું છે નીચે પડે છે. અને ત્યાં બેઠેલા એક મહિલા જે કાર્યકર્તા છે ઊભા થાય છે, સ્ટેજ ઉપરથી કૂદે છે. આ બધાની વચ્ચે જે અજાણ્યું વ્યક્તિ છે ટોળાના વચ્ચે ઘેરાઈ જાય છે અને જ્યાં આમ આદમીના સભાની અંદર જે પણ લોકો ઉપસ્થિત હતા એ તમામ લોકોએ તેને પકડી અને માર માર્યાના પણ સમાચાર છે પ્રાપ્ત થઈ રહ્યા છે. વાત એ પણ અહીંયા યાદ કરવી જરૂરી છે કે આજ ગોપાલ ઇટાલિયા કે ભૂતકાળમાં જેમણે જે તે મંત્રી ઉપર જૂતું ફેંક્યું હતું, જૈસી કરની વૈસી ભરની જેવો ઘાટ છે અહીંયા જોવા મળી રહ્યો છે. ક્યાંક એક વાત હોઈ શકે કે ગોપાલ ઇટાલિયા થકી જે સરકાર ઉપર આક્ષેપો, આરોપો એ તમામ મુદ્દાઓને લઈને કરવામાં આવે છે. અવારનવાર જ્યાં પણ જાય, જે પણ સભામાં જાય, એક પોતાની અલગ ભાષાથી અને જે રીતે વાત કરવામાં આવે છે, વખોડવામાં આવે છે સરકારને, એને આધીન લોકો ક્યાંક કંટાળ્યા હોય ને એમાંથી જ એક વ્યક્તિ કદાચ માનો કે રોષે ભરાયો અને ગોપાલ ઇટાલિયા ઉપર છે જૂતું ફેંકવામાં આવ્યું હોય. જે પણ સભા જાય, ગુજરાત જોડો યાત્રા સભા થઈ રહી છે ત્યાં આગળ વિસાવાદ વિસાવદરવાળી થશે, આ એક પેટર્ન શબ્દ જે આમ આદમી પાર્ટી થકી બનાવવામાં આવ્યો છે. અને ખરા અર્થમાં આમ જો જોવા જઈએ તો વિસાવદરની જનતા શું ઈચ્છી રહી છે? ક્યાંક માનો કે આ વ્યક્તિ એ જ કોઈ વિધાનસભા વિસ્તારમાંથી આવતો હોય ને ગોપાલભાઈએ શું કામ કર્યા ન કર્યા એના કારણે જે ઈસુદાનભાઈ આપણી સાથે જોડાયા. ઈસુદાનભાઈ, સ્વાગત છે આપનું. આ ઘટના બની છે જામનગરની અંદર ગુજરાત જોડો યાત્રા અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકાવું.
આજે એટલી ડરી ગઈ છે આમ આદમી પાર્ટીના યુવા નેતાઓથી, આમ આદમી પાર્ટીથી, આમ આદમી પાર્ટીની કામની રાજનીતિથી. એના ત્રીસ વર્ષનો જે કુશાસન છે એનાથી પ્રજા ત્રસ્ત થઈ ચૂકી છે. ચારે બાજુ ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, તો ભાજપે આ નવા સ્ટન્ટ ચાલુ કર્યા છે. અમારી સભાઓ હોય, નવયુવાનોની સભાઓમાં પ્રશ્નો પૂછવા મોકલે ભાજપ. અમારી સભા હોય, અમે અમારા ઉપર હુમલા કરાવડાવે છે. આજે ભાજપ અને કોંગ્રેસના પણ કેટલા કોર્પોરેટ થયા છે, એટલે ભાજપ અને કોંગ્રેસની જે વર્ષોની દુકાનો હતી બંધ થવા જઈ રહી છે. દુકાનો ચાલતી હતી બેયની, મિલીભગતની દુકાનો ચાલતી હતી, એના કારણે એટલા બધા બંને પાર્ટીઓ અત્યારે આમ આદમી પાર્ટીથી ડરી ગઈ છે કે ભાજપે આજે પથ્થર ફેંકાવડાવવાની કોશિશ કરી છે ગોપાલભાઈ ઉપર. મેં અત્યારે પ્રાઇમરી મને જે ઇન્ફોર્મેશન મળી છે, મારા હું પણ જે કાર્યક્રમમાં જવાનો હતો પણ મારે એક બીજું ઉદઘાટન હોવાથી હું પહોંચી નહોતો શક્યો, પરંતુ ગોપાલ પર હુમલો થયો એ નિંદનીય છે.
હુમલો ગુજરાતની જનતાના અવાજ દબાવવા
બિલકુલ ઈસુદાનભાઈ, શું લાગે છે, કોઈ રોષે ભરેલા વ્યક્તિએ જૂતું ફેંક્યું છે કે કોઈ particular party, Bharatiya Janata party કે કોંગ્રેસના પાર્ટી કે પછી રોષે ભરાયેલા વ્યક્તિ, તમને શું લાગે છે જૂતું કોણે ફેંક્યું છે?
છે, એ સતત ગુજરાતની જનતાને જાગૃત કરી રહી છે. પ્રધાનમંત્રી ઉપર હુમલો નતો થતો ભાઈ.
મનોજભાઈ સોરઠિયા આપણી સાથે જોડાયેલા છે. મનોજભાઈ, ઘટના કેવી રીતે જોવો છો? ધારાસભ્ય ઉપર જૂતું ફેંકાવું ગુજરાત જોડો યાત્રાની અંદર, શું લાગે છે, કોણ હોઈ શકે છે?
મુખ્ય વાત તો એ છે કે આજે જે સ્થિતિ ગુજરાતની છે અને ગુજરાતની અંદર જે માહોલ છે, ત્યાં કેટલાક અસામાજિક તત્વોને પોલીસ પોતે લઈને આવી હતી, પોલીસ પ્રોટેક્શનમાં હતા અને આ હલકું કૃત્ય કરી અને તરત પોલીસ એમને પ્રોટેક્શન કરીને લઈ ગઈ. એટલે બહુ સાફ છે કે આ હર્ષ સંઘવીની પોલીસ અને બીજેપીએ મળી અને પોલીસની સાથે રાખીને આ હુમલો કરાવ્યો છે.
મનોજભાઈ, આપ કહી રહ્યા છો પ્રોટેક્ટ કરી, પણ ત્યાં જ કાર્યકર્તાઓ તો એમને ઘેરી અને લગભગ જે દેખાય છે વિડીયોમાં, જે સમાચાર મળી રહ્યા છે, તરત જ મેથી પાક આપ્યાના પણ વાત સામે આવી રહી છે.
પોલીસ સાથે હતી, પોલીસની વચ્ચે હતો, પોલીસના પ્રોટેક્શનમાં હતો, બાકી એમની પોતાની આખી ટીમ સાથે ત્યાં આવેલા હતા. અને આજે આપણે જાણીએ છીએ કે ગુજરાતની અંદર જે સ્થિતિ છે, ગુજરાતમાં જેવી રીતે આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા વધી છે, એમાં ભાજપ અને કોંગ્રેસ બંનેના નેતાઓને આ તકલીફ ઊભી થઈ છે અને વારંવાર આવા કૃત્યો. અમે અમારી પાસે અમારી અમે અમે તો શું પાપ કર્યા છે ગુજરાતમાં? આમ આદમી પાર્ટીએ તો શું ભ્રષ્ટાચાર? આમ આદમી પાર્ટી લોકોના મુદ્દાઓને લઈને ચાલે છે.
મનોજભાઈ, ભાજપ કોંગ્રેસની પણ એક જ વ્યક્તિ બે પાર્ટીનો કાર્યકર્તા તો ન હશે કે આ જે પણ વ્યક્તિ હોય, શું લાગે છે કે આ ખરેખર આમ આદમી પાર્ટીથી રોષે ભરાયેલો ભારતીય જનતા પાર્ટીનો કે પછી કોંગ્રેસનો કાર્યકર્તા?
આજે અમને
કારણ કે એક વ્યક્તિ કોઈ બે પાર્ટીમાં ન હોય
આમ આદમી આમ આદમી આમ આદમી પાર્ટીથી રોષે ભરાવાનું કોઈ કારણ હોય તો આપો. આમ આદમી પાર્ટી સત્તામાં છે, આમ આદમી પાર્ટીએ કોઈ કોઈ જગ્યાએ કોઈ ભ્રષ્ટાચાર કર્યો છે, આમ આદમી પાર્ટી કોઈ ખોટું કામ કર્યું છે, ગોપાલ ઇટાલિયાએ એવું કોઈ કામ કર્યું છે, તો પછી તો જે પાર્ટીનો હોય, હજી તો હજી તો પ્રાઇમરી વાત છે, હજી જાણવા પણ નથી મળ્યું અમને, તો માહિતી મળશે, જો ડિપાર્ટમેન્ટ આપશે તો અમને માહિતી મળશે કે કોણ હતું એ.
હમ તો પછી કોઈ પાર્ટીનો હશે.
પણ કૃત્ય થયું છે, જે લોકોએ જોયું છે ત્યાં, એમાં સૌથી મોટી વાત એ સામે આવી છે કે પોલીસ પ્રોટેક્શનમાં હતા, પોલીસની વચ્ચે એ વ્યક્તિ હતો અને પોલીસની વચ્ચેથી એમણે આ હલકું કૃત્ય કર્યું છે. બીજું કે આજે જે સ્થિતિ છે ગુજરાતની અંદર, તમે જુઓ છો ભાઈ, જામનગરની અંદર હોય કે ઉત્તર ગુજરાત હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણામાં હોય, આમ આદમી પાર્ટીની લીડરશીપ, આમ આદમી પાર્ટીના નેતાઓ જે લોકપ્રિય નેતાઓ છે એમની સાથે ગુજરાતની જનતા જોડાઈ રહી છે અને એ જ કારણ છે કે આ લોકોના પેટમાં જે છે એ તેલ રેડાયું છે અને એની પાછળ આવા કૃત્યો જે છે, આ કૃત્યો જે સામે આવે છે, આ આ પ્રમાણ છે કે આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા ગુજરાતમાં વધી રહી છે.
હમ બિલકુલ મનોજભાઈ, આપ કહી રહ્યા છો કે પોલીસ પ્રોટેક્શનમાં પણ વિડીયો જે અત્યારે સામે આવી રહ્યા છે એ વિડીયોમાં સ્ટેજની બિલકુલ બે ફૂટ દૂર બેસેલો માણસ છે, ત્યાં તો સૌથી નજીક આપના કાર્યકર્તાઓ, એટલે કે મતલબ કોઈ પણ પાર્ટીના.
એવું ના હોય ને, આમ આમ આદમી પાર્ટી કોઈ સરકારમાં તો નથી કે ત્યાં પ્રોટેક્શનની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓને પ્રોટેક્ટ કરવા માટે પોલીસ બેઠી હોય, તો કોઈ પણ વ્યક્તિ સ્ટેજ સુધી પહોંચી શકે, સ્ટેજની ઉપર જઈ શકે. પણ આવું કૃત્ય કરવા વાળો વ્યક્તિ જે છે એ વ્યક્તિ જયારે આઈડેન્ટિફાઈ કર્યો કે પોલીસની સાથે હતો, પોલીસના એક ટોળાની સાથે હતો.
હમ બિલકુલ
તો એ જે આખી ઘટના છે એ ઘટનાની અંદર સ્વાભાવિક.
બિલકુલ. મનોજભાઈ જોડાયેલા રહેશો. હેમાંગભાઈ આપણી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, કોંગ્રેસ ઉપર અને ભારતીય જનતા પાર્ટી ઉપર આપના નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે કે ભાઈ બંને પાર્ટીઓના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે ને એટલા માટે આ કૃત્ય કરવામાં આવ્યું છે. આપની પ્રથમ પ્રતિક્રિયા શું છે?
હલો, આપ ફરીથી પ્રશ્ન પોરાવ.
હાજી હેમાંગભાઈ, કોંગ્રેસના નેતાઓ થકી, એટલે મતલબ માફ કરશો, આમ આદમી પાર્ટીના નેતાઓ થકી આ જે ઘટના બની એને લઈને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં પ્રબળ બની રહી છે, એના માટે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી થકી એમાંથી જ કોઈ એક પાર્ટીના કાર્યકર્તા થકી આ કૃત્ય છે કરવામાં આવ્યું છે. આપની પ્રતિક્રિયા શું છે?
અરે ભાઈ, આ જે બોલી રહ્યા છે એમણે મને લાગે છે કે અમારા જિગ્નેશભાઈ મેવાણી જે દ્રવ્યો સામે, કેફી દ્રવ્યો સામે લડાઈ લડે છે, એવું કદાચ એકાદ દ્રવ્ય પી લીધું હોય અને પછી કોઈ આવું બોલ્યા હોય તો વાત સાચી છે.
હમ
કહેતા ભી સુનતા દીવાના અને સુનતા ભી દીવાના.
હમ
અરે ભાઈ, ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકાયું એનો તો અમે વિરોધ કરીએ જ છીએ. લોકશાહીની અંદર ચૂંટાયેલા ધારાસભ્યો ઉપર કે ચૂંટાયેલા કોઈ પણ સદસ્ય ઉપર આવા પ્રકારનો હુમલો ના થવો જોઈએ. પરંતુ સામે સામે એ પણ છે કે આજ ગોપાલભાઈ ઇટાલિયાએ ભૂતકાળમાં ગૃહમંત્રી ઉપર જૂતું ફેંક્યું હતું, તો એને કઈ રીતે બોલાવવાનું? અરે ભાઈ, તમારી ઉપર જૂતું ફેંકાય છે ત્યારે તમે વિક્ટીમ કાર્ડ ખેલો છો, અને જ્યારે તમે લોકો ઉપર જૂતું ફેંકતા હતા ત્યારે તો તમે હીરો બનીને ફરતા હતા. એટલે આ બંને બાજુની વાત ના ચાલે.
હમ
બીજી વાત, આમ આદમી પાર્ટીનું ગુજરાતની અંદર હવે કોઈ વજૂદ રહ્યું નથી. સૌરાષ્ટ્રની અંદર કોંગ્રેસે જે પ્રમાણે ખેડૂત યાત્રા કરી અને ખેડૂતોનું સમર્થન મળ્યું છે, આજે જે પ્રમાણે જન આક્રોશ યાત્રા એ ઉત્તર ગુજરાતની અંદર અગિયારસો કિલોમીટર ચાલી અને લગભગ એકવીસ લાખ લોકોને સ્પર્શી છે. સાત જિલ્લાઓની અંદર સો થી વધારે સભાઓ કરી છે, પાંચસો થી વધારે સ્વાગત પોઈન્ટ થયા છે.
હમ જી
એટલે મને લાગે છે કે આમ આદમી પાર્ટી જે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે એના સપનાઓ ચકનાચૂર થઈ રહ્યા હોય ત્યારે આવા પ્રકારની વાતો ફેલાવીને કોંગ્રેસ ઉપર ખોટો આરોપ કરી રહી છે.
તો પછી હેમાંગભાઈ, એક પ્રશ્ન અહીંયા થાય કે આપ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ આપ આપને કહી રહ્યા છો, તો આ એક એજન્ડા પ્રોપોગંડા હતો કે પછી કોઈ પાર્ટી થકી આ કૃત્ય કરવા કૃત્ય બન્યું છે એ વાત નક્કી છે, સામે દેખાડ્યું છે, જૂતું ફેંકવામાં આવ્યું.
આ કૃત્ય, આ જે કૃત્ય બન્યું છે એ કૃત્ય હકીકતમાં વખોડવા લાયક છે અને એને વખોડવું જ જોઈએ.
બિલકુલ. હમ
પરંતુ આ કૃત્ય બન્યું હોય એની તપાસ થવી જોઈએ અને એને તપાસ કરીને એ જે કૃત્ય કરનાર છે અને એનું જે આખી કોન્સ્પરસી એના ઉપર જે પણ પગલાં લેવામાં આવે એ લેવા જોઈએ. પરંતુ જો કોઈ આમ આદમી પાર્ટીનો વ્યક્તિ એમ કહેતો હોય કે આ કોંગ્રેસની મિલીભગતથી કરવામાં આવેલું છે, તો મને લાગે છે કાં તો એને માનસિક સારવારની જરૂર છે, કાં તો એને કોઈ કેફી દ્રવ્ય અથવા પીણું પી લીધું હોય.
તો હેમાંગભાઈ, છેલ્લી વાત એવી કે અમને શું લાગે છે, કોણ હોઈ શકે? તપાસ તો થવાની, પણ આ પ્રોપોગેન્ડા કે પછી અન્ય કોઈ પાર્ટીનો કાર્યકર્તા?
અરે ભાઈ, જો આની અંદર તો કોઈ પણ પ્રકારની શક્યતાઓ નકારી ના શકાય.
હમ
આજના જમાનાની અંદર લોકો પોતાની સાથે પબ્લિસિટી મેળવવા માટે થઈને કોઈ પણ વસ્તુ કરી શકે છે અને ગોપાલભાઈ માટે એ બધું શક્ય છે. ગોપાલભાઈએ ભૂતકાળની અંદર પબ્લિસિટી મેળવવા માટે જો કોઈના ઉપર જૂતું ફેંકેલું હોય તો આ વખતે પોતે જાતે પણ ફેંકાવી શકે, પરંતુ આ તપાસનો વિષય છે.
બિલકુલ હેમાંગભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. એટલે ઘટના જે બની છે એમાં આમ આદમી પાર્ટી છે એમના ઈસુદાન ગઢવી અને મનોજ સોરઠિયાનું કહેવું છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની મિલીભગત થકી આ ઘટના બની હોય. જોકે હેમાંગ રાવલ કોંગ્રેસના પ્રવક્તાએ ખૂબ મોટું નિવેદન આપ્યું છે. એમણે કહ્યું છે કે ભાઈ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કૃત્ય થયું હોય તો એ વાતને પણ નકારી ન શકાય. એમણે ભૂતકાળની વાત યાદ કરાવી છે. ગોપાલ ઇટાલિયાએ જે તે મંત્રી, પૂર્વ મંત્રી છે તેમના ઉપર જૂતું ફેંક્યું હતું તે અને આજની ઘટનાને બંનેને જોડી અને એમણે એ વાતનો આક્ષેપ કર્યો છે કે વાતને ન નકારી શકાય કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાની પ્રસિદ્ધિ મેળવવા માટે પણ આ કૃત્ય હોઈ શકે કરી કર્યું હોઈ શકે છે, એટલે વાતને નકારી ન શકાય એવું હેમાંગ રાવલ થકી કરવામાં આવ્યું છે. સાથે એ પણ કહ્યું છે કે કોંગ્રેસ થકી જે ગુજરાતની અંદર જે મુહિમ ચલાવવામાં આવી રહી છે એના કારણે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી છે એમને ક્યાંક ડર લાગે છે અને આમ આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ ગુજરાતમાં રહ્યું નથી, એટલે પ્રસિદ્ધિ કેવી રીતે મળે એના માટેનો પણ એક આ પ્રયત્ન હોઈ શકે. અને એમણે સાથે એ પણ કહ્યું છે કે જે પણ વ્યક્તિ હોય એની સામે આ કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. અને પોતે પણ હેમાંગ રાવલ જે પ્રવક્તા છે કોંગ્રેસના મીડિયા કન્વીનર, તેમણે કહ્યું છે કે આ વાત વખોડવા લાયક છે, આવી ઘટના ન બનવી જોઈએ. અને સાથે એ પણ કહ્યું છે કે સસ્તી પ્રસિદ્ધિ માટેનો સ્ટન્ટ હોય તો પણ નવાઈ નહીં. જો કે ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકાયું વિડીયો દેખાઈ રહ્યો છે. વિડીયોની બે સ્ટેજની બે ફૂટ દૂર એક વ્યક્તિ કાળા કલરનું જેકેટ પહેરેલો ઊભો થાય છે, સ્ટેજ પાસે પડેલું ચપ્પલ હાથમાં લે છે અને સીધું જ ગોપાલ ઇટાલિયા ઉપર ફેંકી મારે છે અને ત્યારબાદ લોકો છે એને ઘેરી લે છે. અને મોટો આક્ષેપ મનોજ સોરઠિયા થકી એ લગાવવામાં આવ્યો કે પોલીસ પ્રોટેક્શનમાં કોઈ એક વ્યક્તિ આવ્યો હતો, પોલીસ એને પ્રોટેક્ટ કરીને લઈ ગઈ, પરંતુ એ વાતને ન નકારી શકાય કે એ વ્યક્તિને તરત જ ત્યાં ઊભેલી ભીડે પકડ્યો છે, મેથી પાક આપ્યો છે, એ પણ સમાચાર અહીંયા પ્રાપ્ત થઈ રહ્યા છે. પરંતુ ગુજરાતની અંદર આ ઘટના એ બનવી ખૂબ નિંદનીય છે. એ પબ્લિસિટી સ્ટન્ટ હોય તો પણ ભલે, અથવા તો અન્ય કોઈ પાર્ટીમાંથી એટલે કે કોંગ્રેસ અથવા તો ભારતીય જનતા પાર્ટીમાંથી આવનારો કાર્યકર્તા હોય તો પણ ભલે, એ ઘટના ખૂબ મોટી દેખાઈ રહી છે. જયરાજસિંહ આપણી સાથે. જયરાજસિંહ, શું લાગે છે, કોંગ્રેસના પ્રવક્તા સાથે પણ વાત કરી એમ એ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ સાથે પણ અમે વાત કરી. હવે આમ આદમી પાર્ટી જયરાજસિંહ એવું કહી રહી છે કે આ ભાજપ અને કોંગ્રેસની મિલીભગત છે આ ઘટના જે બની, આપને શું લાગે છે બાપુ?
ભારતીય જનતા પાર્ટીને આ સંસ્કૃતિ નથી, સંસ્કારો નથી જૂતા ફેંકવાના. એ જે વાત કરો છો એમાં આ ઝઘડો છે એ વિપક્ષમાં ટકી રહેવાનો ઝઘડો હોઈ શકે.
હમ હમ
મને પાસે પ્રાથમિક અહેવાલો જે મળ્યા છે એ પ્રમાણે જૂતું ફેંકવાવાળું કોણ છે એ માહિતી નથી, પણ ભારતીય જનતા પાર્ટીને એટલો ટાઈમ જ નથી, કાર્યકર્તાઓને એટલું બધું કામ છે, શક્તિ કેન્દ્રોથી લઈને આત્મનિર્ભર અભિયાનો, બીજા બધા એટલા બધા કામ, જનતાના સરના કામગીરી, કોઈ નાગરિક મતદાર તરીકે રહી ના જાય આવી બધી જવાબદારીઓમાં વ્યસ્ત છે.
હમ
એટલે એવો કોઈ કાર્યકર અમારો નવરો નથી કે ત્યાં જાય અને જૂતા બિન બિન નાગરિક, આ દેશના રાષ્ટ્રના બિન નાગરિક તરીકે વર્તન કરવાનું, જૂતું ફેંકવાની ઘટનાને સંપૂર્ણ રીતે ભારતીય જનતા પાર્ટી વખોડે છે. સમજી લેજો, ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ રીતે વખોડે છે. કોઈ પણ વ્યક્તિ હોય એ બિન સંવેદનશીલ વાત, કોઈ પણ આગેવાન ઉપર હુમલો કરવો કે જૂતા ફેંકવા કે એ વાતને ક્યારેય સમર્થન ન હોઈ શકે. ભૂતકાળમાં આ તો હાથના કર્યા હૈયે વાગે, જૈસી કરણી એસી ભરણી જેવો કિસ્સો હોઈ શકે. કારણ કે ગોપાલભાઈ ઇટાલિયા મારા અંગત મિત્ર છે, પણ એમની ઓળખ જ કોકના ઉપર જૂતું ફેંકવાનું ગૃહમંત્રી જેવા વ્યક્તિ ઉપર.
એટલે પણ આ આ હેમાંગભાઈ પણ એ કહેતા હતા કે ભાઈ પબ્લિસિટી સ્ટન્ટ માટે આ ઘટના બની હોય તો પણ ન નકારી શકાય. શું આપ માનો છો કે આ પણ એ જ પ્રકારની કોઈ ઘટના હોઈ શકે?
એટલે હા, હું એના હું હું એના ઉપર જ આવતો હતો કે ભૂતકાળમાં એમના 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 સમજો એમના આકા કેજરીવાલજીના ઉપર આ કિસ્સો, એક રિક્ષાવાળો ચાઈ છાંટી દે, એક રિક્ષાવાળો કોઈ સ્ટેજ ઉપર આવી તમાચો મારી દે, આ બધી ઘટનાઓ ભૂતકાળમાં ફેક સાબિત થઈ છે. ફક્ત ને ફક્ત જનરંજ માટે, ફક્ત ને ફક્ત લોકોની સહાનુભૂતિ મેળવવા માટે આવા પ્રકારના સ્ટન્ટ કરે. અને જૂતું માને કે કોઈએ ફેંક્યું હોય તેને અમે તો વખોડી કાઢીએ છીએ એવી ઘટનાઓને.
હમ
જાહેર જીવનની અંદર વ્યક્તિ ખુલ્લે આમ દરેક ગામમાં, ચોતરામાં, ચોરા ઉપર કે ગામના ચાર રસ્તે તે નાગરિક તરીકે સભાઓ કરતા હોય છે, એ કોઈ સલામતી વગર પણ આગેવાનો જાય.
હમ બિલકુલ
એટલે આવી રીતે કોઈ પણ પાર્ટીનો આગેવાન હોય એના ઉપર કોઈ પણ પ્રકારના છમકલા, એ જૂતું હોય કે ઈંડા હોય કે એનું અપમાન હોય, એનું બિલકુલ ભારતીય જનતા પાર્ટીનું સમર્થન નથી.
બિલકુલ
જે તમારે કોઈની સાથે વૈમનસ્ય હોય, હરીફાઈ હોય તો લોકશાહી પદ્ધતિથી એમને ચૂંટણી હરાવી દેવાની.
બિલકુલ
એટલે સ્પષ્ટ રીતે આ સ્ટન્ટ હોય. અને આ કોંગ્રેસનો ને આમ આદમી પાર્ટીનો ઝઘડો એ જ છે કે ત્રીજા ચોથા નંબરે બીજા નંબરે કોને રહેવાનું.
જી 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 જી
હવે એ એમને મુબારક છે, અમને એવો કોઈ ટાઈમ નથી ભારતીય જનતા પાર્ટીને. અમારી પાસે બહુ કામ છે જનતાની સેવાના, જનતાના વિકાસના, બીજા બધા અનેક કામો છે.
બિલકુલ
એટલે પણ મારી વાત એ છે કે આપણે જો માનો કે એવું કર્યું હોય તો આ કલ્ચર એમનું જ છે, જૈસી કરણી વૈસી ભરણી.
જી બાપુ, જી
બહુ સ્પષ્ટ કહું, ગોપાલભાઈ ઇટાલિયા ગમે તેટલા દેશના રાષ્ટ્રપતિ થાય તો એમની ઓળખ તો એક જ છે કે એમને પ્રદીપસિંહજી જાડેજા સાહેબ ઉપર જૂતું ફેંક્યું હતું, એ એમની ઓળખ છે.
હા, બિલકુલ
પછી એ રાષ્ટ્રપતિ થાય તો એમને મુબારક.
બિલકુલ બિલકુલ બિલકુલ. આભાર બાપુ અમારી સાથે જોડાવા બદલ. એટલે હાલ જે સમાચાર બીજા પ્રાપ્ત થઈ રહ્યા છે, કોંગ્રેસે તો જો કે આમ આદમી પાર્ટીનો સ્ટન્ટ હોવાની વાતને ન નકારવાની વાતને સમર્થન આપ્યું છે, પરંતુ છત્રપાલસિંહ કરીને વ્યક્તિ છે જે કાર્યકર્તા કોંગ્રેસનો છે એ વાત છે સામે આવી છે અને એના માટે જ આ જે ઘટના છે ભારતીય જનતા પાર્ટી પણ એ વાતને વખોડી રહી છે. પ્રવક્તા છે જયરાજસિંહ, તેમણે કહ્યું છે કે ભાઈ ગોપાલભાઈની ઓળખ રહી છે કોન્ટ્રોવર્સીમાં જૂતું ફેંકવાની વાતને લઈને, રાષ્ટ્રપતિ બને તો પણ એમની ઓળખ તો એ જ રહેવાની કે પૂર્વ મંત્રી ઉપર તેમણે જૂતું ફેંક્યું હતું અને એ પણ વાત એમણે કરી કે હાથના કર્યા હૈયે વાગ્યા, એટલે ભૂતકાળમાં જે કર્યું હતું એ જ ઘટના એમને સહન કરવાનો વારો છે એ ક્યાંક જામનગરમાં આવ્યો અને આ ઘટના છે એ વિકાસ બની છે. આ ઘટનાને જોતા આમ આદમી પાર્ટીએ ભાજપ અને કોંગ્રેસ ઉપર માછલા તો ધોઈ લીધા, કોંગ્રેસે પણ એ વાત કરી, પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે સમાચારને આધીન કોંગ્રેસનો કાર્યકર્તા પોતે હોય છત્રપાલસિંહ, વાત સામે આવી રહી છે. ઘટનાને ભારતીય જનતા પાર્ટીએ વખોડી છે, કોંગ્રેસે વખોડી છે. જો કે હવે કોંગ્રેસનો કાર્યકર્તા છે કે કેમ, અત્યારે પ્રાથમિક જે માહિતી આવી રહી છે એ માહિતીના આધારે કોંગ્રેસનો કાર્યકર્તા છે, જો હોય તો પછી કોંગ્રેસ કયા પ્રકારના પગલાં લેવા માંગે છે તે કાર્યકર્તા ઉપર અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટના એમના પાર્ટીના કાર્યકર્તા થકી ન થાય માટે શું કોંગ્રેસ પગલાં લેશે ખરું? કારણ કે એક બાજુ કોંગ્રેસ પણ વાહવાહી લૂંટી રહી છે કે ગુજરાત આખામાં જે મુહિમ લઈ અને જે અનેક કિલોમીટરની યાત્રા જે કોંગ્રેસ થકી કરવામાં આવી હતી હેમાંગ રાવલના કહેવા પ્રમાણે, અને એ યાત્રા નથી દેખાતી અને એના લીધે જ ક્યાંક આ ઘટનાને તેમણે એ રીતે વખોડી હતી કે આમ આદમી પાર્ટી પોતાના પ્રોપોગંડા સેટ કરવા અથવા તો નામ મેળવવા, પ્રસિદ્ધિ મેળવવા માટે પણ આ ઘટના કરી તે વાતને ન નકારી શકાય. આ બધાની વચ્ચે જૂતું ફેંકાયું ગુજરાતના એક ધારાસભ્ય ઉપર. જામનગરમાં આમ આદમી પાર્ટી ગુજરાત જોડો યાત્રાનું સ્ટેજ સજેલું હતું. ગોપાલ ઇટાલિયા પોતાની સ્પીચ આપી રહ્યા હતા અને બે ફૂટ દૂર બેઠેલો એક વ્યક્તિ એ સીધું જૂતું ગોપાલ ઇટાલિયા ઉપર ફેંકી રહ્યા છે. વિકાસ.
નમ્ર વિનંતી છે. આ બધા બેસી જાઓ, બધા પોતાનું સ્થાન ગ્રહણ કરે, બેસી જાઓ.
શાનવાજ બધા પાછા બોલાવી દીધો.
એ ભાઈ, એ મહેરબાની, એ ભાઈ, અસલમભાઈની વાત સાંભળો એક મિનિટ. હવે કોઈ હાથ ઉપાડે ને અસલમ.
ભાઈને હમ છે.
નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
હું છું આપની સાથે જિજ્ઞાસા.
તો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જામનગરમાં એક સભા કરી રહ્યા હતા અને આ સભા દરમિયાન તેમના પર હુમલો થયો છે. જ્યારે સભા સંબોધી રહ્યા હતા, એક શખ્સ સામે આવે છે અને પછી એમની સામે સીધું જ જૂતું ફેંકે છે અને એને પછી જોરદાર અત્યારે રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણે ત્રણ એકબીજા પર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયા એમને પણ એમનો એ ભૂતકાળ, એમણે જે તે સમયે જ્યારે પ્રદીપસિંહ પર એ જૂતું ફેંક્યું હતું, એમણે શાહી ઘણીવાર ફેંકવાનો પ્રયત્ન કર્યો, એ વાત પણ હવે યાદ અપાવવામાં આવી રહી છે. પરંતુ હવે આક્ષેપ એ થઈ રહ્યો છે કે શું કોંગ્રેસના કાર્યકરે જ ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંક્યું છે? કેટલાક કેટલાક એવા માધ્યમો છે જ્યાં આમ આદમી પાર્ટી એવા નિવેદન આપી રહી છે કે આ જૂતું ભાજપે ફેંકાવ્યું છે. જો કે વિગત એવી મળી રહી છે કે કોંગ્રેસના કોઈ કાર્યકરે આમાં જૂતું ફેંક્યું છે. જે પણ હોય, પણ એક શખ્સ, એ વિડીયો સામે આવ્યો છે જેમાં એક શખ્સ ત્યાં આવે છે અને ગોપાલ ઇટાલિયા સામે જૂતું ફેંકે છે. આ એ જ ત્યાંના વિડીયો છે હમણાં થોડી મિનિટો પહેલાના, જ્યાં જામનગરમાં જ્યાં આમ આદમી પાર્ટી પોતાનું સંગઠન મજબૂત કરવાનો પ્રયત્ન કરી રહી છે, અહીંયા ઘણા બધા ભાજપ કોંગ્રેસના કાર્યકરોને આમ આદમી પાર્ટીમાં જોડવામાં આવ્યા હતા. એ દરમિયાન જ જ્યારે ગોપાલ ઇટાલિયા સભા સંબોધી રહ્યા હતા, એક શખ્સ આગળ આવ્યો અને ગોપાલ ઇટાલિયા પર સીધું જૂતું ફેંક્યું છે. જો કે ત્યારબાદ ટોળાએ એ વ્યક્તિને પકડી લીધો અને માર પણ માર્યો છે. આજ અંગે વધુ વિગત આપશે અમારી સાથે સંવાદદાતા નથુ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નથુ, જણાવશો કે આમાં એ જૂતું ફેંકનાર વ્યક્તિ કોણ છે? શું કોઈ આમ આદમી પાર્ટીનો વ્યક્તિ છે કે પછી ભાજપ કે કોંગ્રેસનો વ્યક્તિ છે? એના નામની કોઈ જાણકારી મળી છે?
જી વિકાસ, આજે ગોપાલ ઇટાલિયા પોતાની જામનગરમાં પ્રથમ એટલે કે ધારાસભ્ય બન્યા બાદની પ્રથમ જે સભાનું સંબોધન કરી રહ્યા હતા તે દરમિયાન સભામાંથી જ એક શખ્સ ઉભો થાય છે ને જૂતાનો ઘા કરે છે. આ શખ્સને તાત્કાલિક પોલીસ અને જ્યાં લોકો હતા તેની પકડી લીધો અને હાથાપાઈ પણ તેની સાથે કરવામાં આવી હતી. જો શખ્સની વિકાસ વાત કરવામાં આવે તો આ શખ્સ કોંગ્રેસ સાથે જોડાયેલો છે ને તેનું નામ છત્રપાલસિંહ જાડેજા બતાવવામાં આવી રહ્યું છે. આ શખ્સ છે તે કોંગ્રેસનો કાર્યકર હોવાનું કહેવાય રહ્યું છે અને કોંગ્રેસ દ્વારા પણ સમર્થન મળી રહ્યું છે. જો જૂતા ફેંકવાની વાતને લઈને જો કોંગ્રેસનું માનવામાં આવે, કોંગ્રેસના સભ્યોનું માનવામાં આવે તો તેનું કહેવું એવું છે કે જ્યારે પ્રદીપસિંહ ગૃહપ્રધાન હતા ત્યારે ગોપાલ ઇટાલિયાએ જે જૂતું ફેંક્યું હતું, આ જૂતાનું એટલે કે રાજપૂત સમાજના જે છે જે ગૃહપ્રધાન પર જૂતાનો ઘા કરવામાં આવ્યો હતો તેનો બદલો લેવાની ભાવનાથી આ જૂતું ફેંકવામાં આવ્યું હોવાનું કહેવાય રહ્યું છે. હાલ જે છે તે શખ્સને પોલીસે ધરપકડ કરી લીધી છે અને સિટી બી ડિવિઝન લઈ જવામાં આવ્યો છે. જી વિકાસ.
બિલકુલ, આભાર નથુ અમારી સાથે જોડાવા બદલ. આપણી સાથે ભાજપ નેતા હિતેન્દ્રભાઈ પટેલ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. હિતેન્દ્રજી, આ Jamnagar માં આમ આદમી પાર્ટીની સભા અને એમાં ગોપાલ ઇટાલિયા પર ઇટાલિયા પર જ્યારે જૂતું ફેંકાઈ રહ્યું છે, ઈશુદાન ગઢવી આમ આદમી પાર્ટી તમારા પર આક્ષેપ કરે છે કે ભાજપના લોકો આવા ષડયંત્ર કરતા હોય છે.
જો આમ આદમી પાર્ટીના નેતાઓએ વચને શું કિમ દરિદ્રતામ, એટલે ચૂંટણીમાં મત મેળવવા માટે ઠાલા વચનો આપી અને બોલ બચ્ચન નેતાઓએ જે પ્રમાણેની વાણી વિલાસ કર્યો હતો અને હવે જ્યારે એ પ્રમાણે એ એને અમલમાં નથી મૂકી શકતા ત્યારે જનતાનો આક્રોશ આની તરફ વધ્યો છે. ભારતીય જનતા પાર્ટીને આની સાથે કંઈ લેવા દેવા નથી. આ એમની ઘટતી લોકપ્રિયતા સામે એમનો આ પબ્લિસિટી સ્ટન્ટ છે, એમને પોતે કરાવેલી આ ઘટના છે. ભારતીય જનતા પાર્ટી આવી નિમ્ન રાજનીતિ કરવા માટે એનો સ્વભાવ કે સંસ્કાર ક્યારે રહ્યો નથી. પણ રાજનીતિમાં વાતો કરવી અને અમલ કરવો એ બહુ મોટી જુદી બાબતો છે. ગોપાલજીએ જે પ્રમાણે ટૂંકા ગાળા માટે શબ્દોના સહારે બોલ બચ્ચન નેતાગીરી કરી હતી એનું આ પરિણામ છે.
બિલકુલ, આભાર હિતેન્દ્રજી અમારી સાથે જોડાવા બદલ. તો હિતેન્દ્રભાઈ કહી રહ્યા છે કે આ તો એમનું જ પરિણામ છે અને બોલ બચ્ચન હતા, એમણે જે તમામ ખોટા ખોટા વાયદા કર્યા એનું આ પરિણામ છે, જો કે એમાં ભાજપને કોઈ લેવા દેવા નથી એવી વાત પણ તે કરી રહ્યા છે. પણ આ વાતને લઈ હવે જોરદાર રાજકીય ગરમાવો આવી ચૂક્યો છે, એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યો છે. પણ લોકશાહીમાં ક્યારે પણ આવા દ્રશ્યો આપણને એવા જોઈતા જ નથી. કેવી શું કામ આપણે કાયદો હાથમાં લેવામાં અથવા તો હિંસા તરફનો રસ્તો કેમ અપનાવવો પડે? પણ ક્યાંક લોકોમાં એટલો બધો આક્રોશ પણ હોય છે, એના કારણે પણ આવો બનાવ બનતા હોય છે. આમ આદમી પાર્ટી કહી રહી છે કે અમારી જે લોકપ્રિયતા, કથિત રીતે લોકપ્રિયતા વધી રહી છે, એના કારણે અમારી સામે આવા ષડયંત્ર થતા હોય છે, કે પછી વિપક્ષના એટલે કે એમની સામેના ભાજપ હોય કે કોંગ્રેસ, એ લોકો એમને ટાર્ગેટ કરતા હોય છે, દાવો છે. બીજી બાજુ કોંગ્રેસ અને ભાજપનું કહેવું છે કે આ સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે ગોપાલ ઇટાલિયા અને તેમની ટીમ આવા ગતકડા કરતી રહેતી હોય છે, એના કારણે જ પછી આવા બનાવ બનતા હોય છે. હવે જોવાનું રહેશે કે હવે આખો મામલો ક્યાં સુધી પહોંચે છે, શું આમાં બીજો કોઈ નવો અધ્યાય જોડાય છે કે કેમ? અને એ જે વ્યક્તિ છે એનું નામ છે છત્રપાલસિંહ, મૂળ એનું ગોત્ર શું છે, શું એ કોંગ્રેસ સાથે જોડાયેલ છે, શું ભાજપ સાથે જોડાયેલ છે, કે પછી હવે અહીંયા જ આ સ્ટેજ પર તે કદાચ આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે આવ્યા હતા એ ભગવાન જાણે. પણ એક બાબત છે કે નક્કી છે કે રાજનીતિ આમાં ભરપૂર થઈ રહી છે. હવે એમાં એમાં ગોપાલ ઇટાલિયા એમની શું પ્રતિક્રિયા આવે છે એના પર નજર રહેશે. અત્યારે ચારે બાજુ કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભાજપ, ત્રણે ત્રણ એકબીજા પર વાર પલટવાર કરી રહ્યા છે. અને ગુજરાતની રાજનીતિમાં આવા અનેક દ્રશ્યો આપણે પહેલા પણ જોઈ ચૂક્યા છે કે જ્યાં કોઈ નેતાનું ધોતિયું ખેંચાતું હોય, કોઈ નેતાને સરાજાએ લાફો મારવામાં આવતો હોય, કોઈ નેતા પર સાઈ ફેંકવામાં આવતી હોય, અને હવે અહીંયા જૂતું ફેંકવામાં આવી રહ્યું છે.
ભાજપ ધારાસભ્ય હાર્દિક પટેલે જે તે સમયે સુરેન્દ્રનગરમાં પણ એમને એમના પર લાફો મારવામાં એમને એમને માર મારવામાં આવ્યો હતો. આવો બનાવ બન્યા હતા. આપણે કેજરીવાલની વાત કરીએ, દિલ્હીમાં ઘણી એવી જાહેર સભા જ્યારે કેજરીવાલ નીકળતા હોય, આમ આદમી પાર્ટીના સંયોજક, એમના પર પણ આવા પ્રહાર થયા છે, એમને એમને લાફો મારવામાં આવ્યો. અને હવે ગોપાલ ઇટાલિયા કે જેમણે એક સમયે વિધાનસભાની સીડીઓ પર ત્યાં જ જે તે સમયના જે ગૃહમંત્રી હતા, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, એમના પર પણ એમણે આવી રીતે પ્રહાર કરવાનો પ્રયત્ન કર્યો હતો. અને હવે એ જ કુંડાળામાં અત્યારે ગોપાલ ઇટાલિયા આવી ગયા છે, અત્યારે જોવાઈ રહ્યું છે. હવે આમાં રાજનીતિ આગળ કેવી કરવટ લે છે, એમાં શું બહાર આવે છે એના પર નજર રહેશે.
બિલકુલ, એટલે જોવાનું એ રહેશે કે આ આખરે આ શખ્સ કોણ હતું, કેમ એને જૂતું ફેંક્યું છે. પરંતુ Jamnagar માં ગોપાલ ઇટાલિયા જ્યારે સભાની સંબોધનની શરૂઆત કરે છે ત્યારે જ એક શખ્સ આવે છે અને જૂતું ફેંકે છે. એટલે હવે જ્યારે કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આમ આદમી પાર્ટીનો જ આ કોઈ શખ્સ હોઈ શકે, પરંતુ જે પ્રકારે અત્યાર સુધી આખા મામલામાં સામે આવ્યું છે કે આ આખો જે કાર્યક્રમ હતો તેમાં એક મહિલા કોંગ્રેસના કોર્પોરેટર હતા, એ આમ આદમી પાર્ટીમાં જોડાવાના હતા. એક વ્યક્તિ એ જે મહિલા જોવા મળી રહી છે એ વકીલ જેનમબેન ખફી છે અને કોંગ્રેસના કોર્પોરેટર છે, એ આમ આદમી પાર્ટીમાં આ કાર્યક્રમમાં જોડાવાના હતા. જો કે એ જ સૌથી વધારે આક્રમક દેખાય છે ને એ એ શખ્સને સૌથી વધારે ગુસ્સામાં જઈને માર મારતા દેખાઈ રહ્યા છે. ત્યારે એ હવે તપાસનો વિષય છે કે આખરે આ શખ્સ કોણ છે, તેણે કેમ આવું કર્યું. પરંતુ ચોક્કસથી આ સવાલો ચિંતા ઉપજાવનારા છે કે જ્યાં ચોખ્ખી રાજનીતિ થવી જોઈએ ત્યાં હવે મારામારી અને ઘર્ષણના નામે જે પ્રકારે અપમાન કરવામાં આવી રહ્યું છે, એટલે આ પ્રકારના પ્રશ્નો પણ અત્યારે વિકાસ અહીં સૌથી મોટા ઉઠી રહ્યા છે.
બિલકુલ, તમને યાદ હશે કે જ્યારે એ વિસાવદરવાળી ચૂંટણી થઈ, એ વિસાવદરની ચૂંટણી જેવી પૂર્ણ થઈ જેના પરિણામ આવ્યા, ગોપાલ ઇટાલિયા એક તરફ ઉભરીને આવ્યા. ગોપાલ ઇટાલિયાને પોતાને પણ અસમંજસ હતી કે ભાઈ અમે આ ચૂંટણી જીતીશું કે કેમ, પણ બમ્પર જીત એમને મળી. અને પછી એમના જે કાર્યકરો હતા અને આમ આદમી પાર્ટી આખી તમામ જગ્યાએ એક એમણે એક એવું નેરેટિવ અથવા તો જે રીતનું એમનો જે સ્લોગન હોય કે ભાઈ હવે વિસાવદર વાળી થઈ જશે, અને પછી સામાન્ય જનતા પણ ઘણી બધી જગ્યાએ વિસાવદર વાળી થશે એવું કહેતા હતા. અને ગોપાલ ઇટાલિયા એમની જે લોકપ્રિયતાનો ગ્રાફ સતત વધી રહ્યો હતો, પરંતુ છેલ્લા ઘણા સમયથી જે જે પ્રકરણ આવી રહ્યા છે, જે જે વાત થઈ રહી છે, એમાં ગોપાલ ઇટાલિયા પર વ્યક્તિગત રીતે અથવા તો આડકતરી રીતે કોઈને કોઈ એમને એમના પર પ્રહાર થઈ રહ્યા છે. એમાં વધુ એક આ પ્રકરણ ઉમેરાયું છે. જોવાનું રહેશે હવે આમાં રાજનીતિ આગળ કેવી વધે છે.